નાગિન નીલારી. મિત્રો, ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. તો દિવસની શરૂઆત કરી દીધી છે આપણે. રેડી થવાનું બાકી છે, હજી રેડી થવા આપણે જઈશું. ત્યાં સુધી પક્ષીઓનો અવાજ મેં કીધું માણી લે બે પાંચ મિનિટ, પછી આપણે જાય રેડી થવા માટે. મસ્ત મજાનો. જો આપણે રેડી થઈ ગયા છે ને, આજ તો ટોપી અને ઘરેથી જ પહેરી લીધી, કાલે તો ભૂલી ગયા હતા, તમને ખબર એ પ્રમાણે. એટલે તડકો જબરદસ્ત લાગ્યો હતો, એટલે આજે ઓટોમેટિક યાદ આવી જ ગયું કે ભાઈ ટોપી પહેલાં પહેરી લે, પછી બાકી બધું કામ કરે. ટોપી પહેરીને ચા નાસ્તો કર્યો, બોલો વાત કરું, સમજશો તમે? બસ આવું છે. તડકાથી બચવા માટે મગજ કેટલું બધું એક્ટિવ થઈ જાય, કારણ કે ડાયરેક્ટ આમ તડકો અહીંયા જ આવે એટલે મગજ એક્ટિવ થઈ ગયું. મગજ કે ચાલ ભાઈ ચાલ ફટાફટ તું પહેરી લે ટોપી, પછી બાકી બધા કામ કર, નહીંતર મજા નહીં આવે. હજી તો વાદળ છે આજે, એટલે મને નથી લાગતું કે રોજની જેમ તડકો લાગશે. પછી તો ભાઈ સૂર્ય દાદા છે, દાદાને કાંઈ કહેવાય કાંઈ ન કહેવાય, બરાબર ને? સુરત દાદા અહીંયા જ છે ક્રોસમાં. તો ચલો બસ નહીં નીકળીએ હવે ઓફિસ જવા માટે. ઓફિસ આવી ગયા અને મહેલ બનાવવાની તૈયારી કરતો હતો કાર્તિક. આપણે એનો મહેલ વીખી નાખત, પણ હવે મેં કીધું દયા આવી ગઈ હવે એની ઉપર કે વીખવો નથી એમ. કેમ બીવાત લાગે, મારી થોડી નાખીશ તને. ઓય આ ચશ્મા હું દેખાવ જો. હા
અને ફાફડા
જો મસ્ત દેખાયો, ઇલ્યુઝન થઈ ગયો હતો.
ફાફડા, ગાંઠિયા, ઘારી અને નારી આપણે કસોઈમાં.
ફરી વાર ફરી વાર આમાં અવાજ નહીં આવે.
ફાફડા, ગાંઠિયા, ઘારી અને નારી કસોઈમાં રસ.
કસોઈમાં રસ નથી. મેડમ સાંભળી જાય ને તો મારશે હારા તને, ખબર પડે તને કાંઈ?
એ નારી થોડી આવે.
કાંઈ તો નારીમાં જ ગણાય છે, એમાં ગણાય થઈ વાત કરસ.
નારી.
હાલો પેકિંગ કરી લે, બંસલભાઈનો ફોન આવે, વાત કરી લઈ. તો બસ જો કામ પતાવીને આપણે હવે નીચે આવી ગયા છીએ. અહીંયા કોમ્પ્યુટર ઉપર બેઠા છીએ આપણે, થોડીક વાર ત્યાં બેસીએ, પછી પાછા કામ કરીએ બીજું. અત્યારે અહીંયા કામ કરી લઈએ થોડુંક, બરાબર ને? શું કે તમે? આપણે તો હવે ઘરે કંટાળો આવે છે યાર. દિવ્યા જતી રહી છે, મમ્મી ઘરે રોકા, અને ઘરે જમવા જઈએ એટલો ટાઈમ બેસીએ જોડે, પછી તો ઘરે આવીને પાછા જો શૂઝ જોવાના રહી ગયા કાલે, મેં તમને કીધું હતું ને, એટલે એ હવે આજે ઘરે જઈને આજે તો એ ટાસ્ક પૂરો કરવો જ પડશે એવું લાગે મને, ગમે એમ કરીને જોઈએ ટાસ્ક પૂરો થાય છે કે નહીં. બાકી શું કે તમે રિસ્પોન્સ બરાબર આપો યાર, હમણાં તો તમારો થોડોક ધીમો રિસ્પોન્સ થઈ ગયો છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ના હોય તો આજુબાજુવાળાને મોબાઈલ લઈને આમ ખેંચીને કરી દેવાના કે લાઈક સબસ્ક્રાઈબ કર ભાઈ યાર, ખબર પડે કે નહીં તને એમ. આપણા ટાર્ગેટથી થોડાક જ દૂર છીએ હવે આપણે, સમજ્યા તમે? તો તમારી થોડીક હેલ્પ થઈ જાય તો મજા આવી જાય આપણને.
શું કેવું તમારું? કરશો કે નહીં હેલ્પ? આમ તો કરશો યાર, મને લાગે છે ત્યાં સુધી તો, હે ને? કોઈ ખૂણો એફિલ ટાવર નહોતો, એ બધું પેક થઈ ગયું હે. કાર્તિકિયા, તારું કામ થઈ ગયું, બોલતો નહીં હવે બહુ.
હા,
હવારું નો બોલ બોલ કરસ તો. આમ જોઈ લે, આમ એફિલ ટાવર આમ ઊભા થાય ગાંડા, આમ જો આમ, આમ ગણી લેવાની છૂટ, સમજો?
ઓકે.
હા, હું કાપસ હે?
વેલવેટ,
એટલે
વેલવેટ એટલે વેલવેટ
એટલે શેના કામનું હે એમ?
લેડીઝ
લેડીઝમાં
ક્રોકોડાઇલના ટેટા.
એની માટે ઓલા રજતભાઈનું લાગે. હવે માલ આપવા લાયક બરાબર સ્ટોક હોય ને, જોઈ લ્યો પાછળ પડ્યો સ્ટોક હો. જોયું, આટલો ફેર પડે ગાંડા. હમત તું કાંઈક એકલા એકલા ચીગમું ખાસ.
એ તો
હા, અમે નથી દેખાતા તને? હારા
ત્યારે
આપણને કોઈ દાડા આપે નહીં. આ માણસ કેવો માણસ છે, બાકી વાતાવરણ જોરદાર. કેવો માણસ છું તું?
નાકા
નકામો હો ને. હવે ખબર પડી ગઈ ને તને? એટલે જ અમે લોકો તને કહેતા કે તું નકામો છો.
મને તો ખબર જ હતી,
શું કરવું બોલો આનું, આ ગાંડાનું શું કરવું?
એનું કોઈ નું એનું ભગવાન.
મારે નથી બોલવું, મને તારે કાંઈક ડખા થઈ જાય ને તો હું બોલ જ, જેનું કોઈ ન હોય ને એનું. સમજી ગયો ને તું?
મારી પાસે હે,
એટલે જ કહું.
મને કોઈ નું આચવે ને હેલી તો આચવે છે.
કોણ આજે હેલી આવજો.
હેલી.
આ બનાવ્યું છે કાર્તિકેયા ને બધા ભેગા થઈને જોરદાર કંઈક આવું. કાર્તિકેયા મને બનાવી દો ને આમ મોટી દિવાલ જેવડું.
અરે બધું આખો તારો રૂમ બૂમ હોલ બોલ બધું આનાથી મટી દઉં તને.
આ જ કરવું હોય આપણે હવે, થોડોક ટાઈમ છે જરીક.
હમ
આ લોકો કંઈક સપોર્ટ કરી દે ને એટલે રાતો રાત બદલી નાખવી. માયા કાયા ને જાયા
કોણ
ઘરની
નવી બદલાવી હવે
સપોર્ટ ખાલી આ લોકો કરવા જોઈએ, સમજો? તું કઈ કે બધા.
માયા કાયા ની
હા ને, આ વ્લોગની આપણે સપોર્ટ કરે એટલે આવી બધી જો ચિત્રણી કરું કંઈક જોરદાર, સમજો ને તો. હા,
સમજ્યા?
સમજા, સમજ રહ્યો? તો બસ જો હું ને બંટુ તો ગયા હતા અત્યારે પાર્સલ નાખવા. બંટુની સ્માઇલ જોઈને ખબર પડતી હશે ને, ફૂલ કોમેડી કરાવી દીધી. હમણાં જ આવેંગે આવેંગે ખાએંગે પીએંગે મોજ કરેંગે ઓર ક્યાં, બરાબર ના બંટુ? આજ બંટુ બહુ ખુશ છે. કેમ?
ખબર નહીં.
हेरा फेरी पिक्चर का सीन दिखाया अभी इसको मैंने, એટલે ખુશ થઈ ગયો, સમજ્યા તમે? હેરા ફેરીનો સીન અમે રૂબરૂ જોયો એમ, રૂબરૂ ગાલી જ દે ઓલો ભાઈ. બીડીથી નાગીન મિલારી.
જો આપણે નીકળી પડ્યા ઓફિસથી ઘરે જવા દિવ્યાના, અને આપણી જોડે કાર્તિકભાઈ છે. આજે અડધા રસ્તા સુધી આવે કાર્તિકભાઈ. હા, કાર્તિકભાઈ પાછળ બેકગ્રાઉન્ડ તો જોવો, જબરદસ્ત છે, જોરદાર. કાર્તિકભાઈને ફોન આવી ગયો હશે લગભગ કે ક્યાં પહોંચ્યા એનો. શું કરો છો? શું કરો? બસ ઈ જ કરે રાખો જીવનમાં, બીજું કાંઈ કંઈ કરો. સારું કહેવાય. લ્યો સાંભળો, બીજું હું તમને થોડી ના કાંઈ કહેવાય, અમારે કહેવાય કાંઈ તો ભાઈ. તો બસ જો આપણે દિવ્યાના ઘરેથી જમી કરી અને આવી ગયા છે ઘરે. તો મસ્ત મજાનો વ્લોગ એડિટ કરીશું. બધું ચાર્જર વાર્જર બધું લઈ લીધું છે, ઓફિસ લઈને ગયા, કારણ કે બધું સેટઅપ કરીએ છીએ એટલે ચાર્જર બાર્જર બધું હોય, પણ ઉપર નીચે ઉપર નીચે હોય, એટલે હવે આપણે એકલા એકલા ઘરે શું કરશું? એટલે આજ તો વિચાર છે કે પેલા શૂઝ પલાળ્યા છે ને એ ફાઇનલી આજે ધોઈ નાખું, એટલે સવાર પડતા નીતરી જાય તો શું છે, પછી પરમ દિવસથી પહેરવા હોય તો પહેરી શકીએ, બરાબર ને? તો મળીએ કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ. કીધું જતા રહે. અરે રે રે, જો બધા બૂટની ચોખ્ખી સાફ સફાઈ કરી દીધી છે કમ્પ્લીટ, સેફ્ટી શૂઝથી લઈને બધા જ ભેગા ભેગા દિવ્યાને ધોઈ નાખ્યા. મેં કીધું હવે એના કાં રહી જાય. તો આપણા બધા છે મસ્ત લાઈનથી ગોઠવેલા, એકદમ ચોખ્ખા કરી દીધા છે. કપડાં ધોવા મૂકી દીધા છે. તારે નીતરવાનું છે, ઊભું રહે યાર, આડું પડી જાય બોલો, નીતરે કેવી રીતે પછી, બરાબર ને? તો હવે ફાઇનલી ગુડ નાઇટ હો.